આજ રોજ રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં એસએલ માંડવીયા ફાઉન્ડેશન દ્વારા જનસેવા રથ આપણા આંગણે અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં પોરબંદર સાંસદ મનસુખભાઈ માંડવિયા હાજર રહ્યા હતા, જે વોર્ડ નંબર 9 દાતાર રોડ ધોરાજી નગરપાલિકા કોમ્યુનિટી હોલ ખાતે આ કાર્યક્રમમાં આયોજન કરવામાં આવેલ, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ લોકોને મળી રહે એ હેતુસર કલ્યાણકારી યોજનાનું આયોજન કરવામાં આવેલ, જેમાં વિવિધ યોજના જેવી કે આયુષ્યમાન કાર્ડ, રેશન કાર્ડ, eKYC, વૃદ્ધા પેન્શન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, વહાલી દીકરી યોજના, વિશ્વકર્મા યોજના, દિવ્યાંગ યોજના એવી અનેક યોજનાને આવરી લેવામાં આવેલ છે, જેનો લાભ સીધો ધોરાજી શહેરના ઘરે ઘરે જઈને આ યોજનાનો લાભ લેવા માટે કહેવામાં આવેલ. આજના આ કાર્યક્રમમાં વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ વોર્ડ નંબર 9 તેમજ આસપાસના વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વોર્ડ નંબર 9ના સુધરાઈ સદસ્ય મહેશભાઈ શિરોયા, સંગીતાબેન બારોટ, હર્ષિદાબેન હિરપરા, પિયુષભાઈ ચવાડિયા, ધોરાજી શહેર ભાજપ પ્રમુખ કૌશિકભાઈ વાગડિયા તેમજ આગેવાનો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, DG news, Dhoraji.
આજરોજ એસએલ માંડવીયા ફાઉન્ડેશન દ્વારા જનસેવા રથ થકી સરકારી યોજનાઓ તમારે દ્વારે એ અંતર્ગત વોર્ડ નંબર 9માં આજે કોમ્યુનિટી હોલ ખાતે આ જનસેવાના જે કાર્યો છે, જે ધોરાજી શહેરની તમામ જ્ઞાતિ, જાતિ અને ધર્મના લોકોને જેનો લાભ મળે છે, તેના એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકાર દ્વારા જે કોઈ લાભાર્થીઓ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો સરકાર તમારે આંગણે આવીને ઊભી છે અને આ યોજનાનો વધારામાં વધારે લાભ શહેરીજનો લઈ શકે તેવા હેતુથી આજે આ રથ વોર્ડ નંબર 9માં એનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વોર્ડ નંબર 9ના તમામ ચારે ચાર સુધરાઈ સભ્યોનું હું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. અને આ રથ થકી, આમ તો આ રથ દરેક વોર્ડમાં આનો કાર્યક્રમ થવાનો છે, તો આ રથ થકી જે સેવાઓ લોકોને મળે છે, લોકો જાગૃતતા દાખવી અને સરકારની વધારેમાં વધારે યોજનાઓનો લાભ લઈ શકે તેવા હેતુથી આ રથનું આયોજન કરવામાં આવેલું છે. તો ધોરાજીની હું દરેક જનતાને વિનંતી કરું છું કે આવો આપણે સૌ સાથે મળી અને કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની જે યોજનાઓ છે તેનો લાભ લઈએ અને આપણું આવનારું જીવન સુખમય અને શાંતિમય કેમ બને તેવા પ્રયાસો તરફ આપણે આગળ વધીએ.